જય શ્રી ગણેશાય, જય Shree meladi માતાય નમઃ. અમે કુંવારવા ગામે નીકળ્યા છીએ, કરિયાણું આપવાનું છે. મા બાપ વગરની દીકરીઓ છે વાલ્મીકી સમાજની, તો એમને આપણે કરિયાણું કીટ આપી અને આપણી સેવા પૂર્ણ કરવાની છે. એટલે તમે આ વિડીયોમાં બનાવી રહેજો ચાહક મિત્રો, અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને અમે સ્ક્રીન પર અમે અમારો નંબર આપશું તો અમને સંપર્ક કરજો. કોઈ પરિવારના કોઈ સભ્ય હોય, કોઈ એવું કોઈ નિરાધાર હોય તો આપણે એમને કરિયાણું આપશું અને એમને ખુશ કરશું. જય માતાજી. મિત્રો, અમે જ્યાં આપણે પેલા મા બાપ વગરની દીકરીઓને ત્યાં આપણે કરિયાણું કીટ આપવાનું હતી ત્યાં આપણે આવી ગયા. અને અમારા મનુભાઈ દ્વારા કોન્ટેક હતો, એટલે મનુભાઈ દુકાન બંધ કરીને અમારે હારે એ પણ સેવામાં જોડાણા. એટલે આવો તમને બતાવીએ કે એમની પરિસ્થિતિ શું છે. તમે વિડીયોમાં બન્યા રહેજો. એટલે પેલા બધું લઈ લો.
એ આવો
શું માજી,
આવો
અમે ભાળ મળી હતી કે એક દાદીમાં છે ને દીકરીઓ છે, બરાબર, નાની, હા, અને એમને એ હોભળી અને અમે બનતી સેવા અમે કરિયાણાનું સામાન લાયા છે, બરાબર, તમારે સારું, બરાબર.
હમ
કેમ કે અમારી બનતી સેવા અમે આ છોકરાને ચાલુ કર્યું છે, આરામ ભરોસે કરીએ છીએ જે મળે, બરાબર.
બરાબર, એટલું સાહેબ કરો ને. મારે થોડી લગ્ન કરી એવડી.
હા હા, એ કરાવરાઈએ, પણ તમને અમે આ સામાન બતાવી દઈએ, બરાબર.
હવે આ વાળ દાદી ચાલો
જો બેન તમે તાર આવો, કશો વાંધો નહીં. એ બધું જ તૈયાર છે, બરાબર. એ બધો કરિયાણાનો સામાન છે મારે.
સારું, તમારું ભગવાન હારું બધું બસ.
બે બેન, બે બે, વાંધો નહીં. જો બધો સામાન
બરાબર.
ભગવાન.
ના
આ બધો એ માજી જુઓ, દસ કિલો તો લોટ ઘઉંનો લાયા છે, બરાબર.
સારું ભાઈ, સારું. લોટના નથી સારું.
આ બધું દાળનો બધો ઘણા સામાન છે ને આ પાંચ લીટરનું તેલનું ડબ્બું, બરાબર.
સારું, તમારું ભગવાન સારું કરશે. અમારે કોઈ સાહેબ આ કા મને ઝોપાની તકલીફ છે, આવડી આવડી તો ભગતની
હા હા, એ તો બરાબર છે, પણ માજી શું થયેલું હતું આ અમને પપ્પાને? કેટલો સમય થયો એમને ઓફ થઈ ગયો?
ખાસ છોકરો
હમ હમ હમ
તેડવા ગયો, એને થોડોક દારૂ પીધો, દારૂ પાઈને આમને પછી બે હારતા કસરાના એમાં નાખી અને લઈ ગયા નદીમાં, પાણીમાં ધક્કો.
હમ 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 બરાબર.
અમે વાય હતા.
હમ હમ
પછી અમે લઈ ગયા હારિયા હમવા પડવા મળે નદીમાં.
હમ
શહેરું આવ્યા તમારે પેલા શહેરો લઈ ગયા અમદાવાદ.
હમ
પછી અમને ખબર પડી કે તારા લઈ ગયા મળતું આવ્યું
હમ હમ
એ બીમાર.
બરાબર. ના, ચિંતા ના કરો. હવે જો દુઃખ છે તો કોઈ ચો મેળવાનું?
ના
દુઃખ આવ્યું છે તો કોઈ આપણે કોઈ કોઈ લઈ લેવાનું છે ને. અત્યારે તમને ખબર કોઈ કોઈનું નથી. તમને અનુભવ ઘણા થયા છે.
હવે
આ તકલીફ તમને આવી, તમને અનુભવ ઘણા થયા છે, બરાબર.
થાય તો ખરી તો હવે
કેમ કે આવડી આવડી સોડીઓ તમારા હેન્ડ છે, બરાબર. આ તો તમે છો એટલે હજી તો વાંધો ના આવે, બરાબર. ભગવાન માતાજી કરે ને હવ હારાવાના થઈ જ હોય, બરાબર. હા હા, એટલે રોશો ના.
આવડી આવડી મારે જ્યાદા છે,
હા હા,
આવડી ગઈ
હમ હમ
ક્યાં છે
હોવે હોવે, બરાબર. ના માજી, રોશો ના, રાજી થો, બરાબર.
ખરી સારું છે ભાઈ સાહેબ.
બીજું છોડો, આ બધું વસ્તુ લાવે તમે ખુશ તો છો ને?
હવે ખુશ પડ્યા. બરોબર,
અમારી બનતી, અમે આ નાના છોકરા છીએ, આ બનતી સેવા અમે તમારી કરી, બરાબર. તમારો સંભાળ અમને સમાચાર મળ્યા ને તમારી સંભાળ લીધી અમે.
સારું કર્યું.
હા હા, આટલી સેવા તમારી અમે કરી.
ભગવાન.
મિત્રો, આ જે ઘર કર્યું, તમે અમુક કોમેન્ટમાં કે ઘર તો છે સારું છે બધું છે, પણ ભાઈ એવું નહીં, આ ગામ લોકોએ એમને સપોર્ટ કરી પાય પાય ભેગી કરીને એમને આ ઘર બનાવી આલેલું છે, બરાબર. અને એમને હાલે કોઈ કમાવાવાળું કોઈ નહીં. આ આ જવાન છોડ્યું છે, એ મજૂરીએ જાય, બે પૈસા લાવીને માજી તો કોઈ કરીને કે નહીં, બિચારા એ તો હવે બેઠા છે બરાબર ખાટલે, અને
ના બે
તકલીફ મોટા પાયે છે. એટલે બનતી સેવા કોઈ તમારી આજુબાજુ આવા કોઈ મંદ પરિસ્થિતિ ના હોય તો એમને તમે સહસહાય આપતા રહેજો. અને અમે આટલે આ વિડીયોને અમે વિરામ આપીએ છીએ. અને જીવનમાં કંઈક કામ એવું કરો કે તમારું નામથી કામ થઈ જાય. અને ચેનલ છે અમારી સેવાની, અમારી ટીમ છે બરાબર. એટલે અમારી Shree meladi foundection ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબર તમે કરજો. અને આવા કોઈ નિરાધાર માણસ હોય તો અમને કોન્ટેક કરો, તો અમે એમના સુધી અમારી કરીયાણા કીટ આપી અને અમારી સેવા અમે પૂરી કરીએ. જય મેલડી.